મિત્રો નમસ્કાર. મિત્રો, આપણે આવ્યા છીએ જેલાણા ગામ, તાલુકો પડે સુઈ ગામ, જિલ્લો વાવ-થરાદ. જબરસિંહ જેલાણા ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. સમજી લો કે એમની પાસે જે ભેંસો છે બહુ સારી એવી છે. 6 litre, 7 litre, 8 litre, 9 litre, 10 litre, વધુમાં વધુ કેટલું આપે દૂધ આપણી ભેંસ?
10.5 લીટર.
10.5 લીટર, 10.5 સુધીની ભેંસો છે. અને જે મોસ્ટ ઓફ જે અહીંયા ભેંસો જોવા મળે છે તમને, ટોટલે ટોટલ ઘરે તૈયાર કરેલી છે. પ્લસ સમજી લો કે નાના મોટા થઈને 35થી 40 પશુ છે અને આટલા બધા પશુને મેનેજ કરવાવાળો ખુદ એમનું ફેમિલી જ છે. સમજી લો કોઈ એવો કોઈ પર્ટિક્યુલર આ ભેંસોનું કામ કરવાવાળો કોઈ મોણા નથી.
કોઈ નથી, હાલમાં નથી કોઈ.
અને 2024 અને 2025ની અંદર સમજી લો કે એમણે 27થી 28 લાખ રૂપિયાનું દૂધ બનાસ ડેરીમાં ભરાવ્યું. કંઈક 6, 6.5 લાખ જેવો નફો પણ મળ્યો. ફાર્મ બહુ સારું એવું મોટું છે અને કે તમારા પશુઓમાં દૂધ વધારવા માટેનો મેન આ પ્રોડક્ટ છે. સમજી લો કે તમે લાખો રૂપિયાની મોંઘી મોંઘી ભેંસો લાવો, જે સમજી લો કે તમે વેચાતું પશુ લાવો એ જગ્યા ઉપર સારું એવું દૂધ આપતી હોય અને અહીંયા આવ્યા પછી દૂધ ઓછું કરી દે, એના માટે પણ આ ફાયદાકારક છે. ઘણા બધા પશુપાલક મિત્રોને પારવવામાં, પશુઓનું દૂધ પારવવા માટે પણ ઘણી બધી એવી મુશ્કેલાતો પડતી હોય છે, એના માટે પણ આ ઉપયોગી છે. ઘણા બધા એવા પશુઓમાં સમજી લો કે મેલી પાડી દે ને આપણે હાથેથી મેલી પાડ્યા પછી પણ પશુઓનું દૂધ તૂટે છે, એના માટે પણ ઉપયોગી છે. ઘણા બધા પશુઓમાં સમજી લો કે એના જે ભેંસોના સમજી લો ભેંસો હોય અથવા એચએફ યા જર્સી ગાય હોય અને એના બચ્ચા મરી જાય ને, અને બચ્ચા મર્યા પછી એ પશુ દૂધ નથી આપતું. પ્લસ ઇન્જેક્શન, ઘણા બધા તમે ફાર્મ જોતા હશો જે પશુઓના દૂધ પારવા માટે ઓક્સિટોસિન ઇન્જેક્શનો આપતા હોય. આ ઓક્સિટોસિન ઇન્જેક્શનનું મેન ઓપ્શન છે. આ ઓક્સિટોસિન રિલીઝ કરવા માટેની આ મેન પ્રોડક્ટ છે. અને ઘણા બધા એવા પશુઓમાં તમે જોતા હશો કિટોસિસ રોગ આવે એટલે પશુનું દૂધ આખું તૂટી જાય, એના માટે પણ આ મેન પ્રોડક્ટ છે. ઘણા બધા એવા પશુ સમજી લો કે એ સ્ટ્રેસમાં આવી જાય, એનું જે હોર્મોન્સ આવે ને એ અનબેલેન્સ થઈ જાય. પ્લસ ઘણા બધા એવા પશુઓમાં ખરવા મહુ આવ્યા પછી પણ એનું દૂધ ઓછું થઈ જતું હોય છે. ઘણા બધા એવા પશુઓમાં વાયરલ ઇન્ફેક્શન હોય અને ઘણા બધા એવા પશુ સમજી લો કે બીમાર થઈ જાય અને બીમાર થયા પછી પણ એ પશુ દૂધ નથી આપતું. આ સર્વ સમસ્યાઓનું સમાધાન માત્ર આ દૂધ વેદાની દૂધ વર્ધક સંજીવની માત્ર 5 દિવસ આપવાની છે. એક જ પશુ માટે આરી એક જ પશુ માટે એક જ આરી 500 ગ્રામનું પેકેટ કાફી છે. સવારમાં 50 ગ્રામ અને સાંજે 50 ગ્રામ 5 દિવસમાં પૂરી થશે અને 7 દિવસની અંદર જે તમારા પશુઓમાં જે સમસ્યા છે ને એનું સમાધાન થઈ જશે. આ તમારે ખરીદવું હોય તો આપણે સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપો છે, એની અંદર તમારે વોટ્સઅપમાં જઈને એ નંબર એડ કરીને હાય કરવાનું છે. તમને ત્યાં ટોટલ જાણકારી મળી જશે, કુરિયર દ્વારા તમને મળી જશે. તો ખરીદવા માટે સમજી લો કે જે વોટ્સઅપ નંબર આપેલો છે એની અંદર તમે હાય કરો. તો હવે ચલો આપણે જે જબરસિંહની જે ભેંસો છે ને આખી જાણકારી લઈએ. શું કહો બાપુ, મજામાં?
હા, મજામાં.
તો પહેલાં તમારું નામ જણાવી લો આખું અને તમારું ગામ, તમારું એડ્રેસ બતાવી લો. પહેલું તમારું નામ ને એડ્રેસ બતાવી લો.
મારું નામ જબરસિંહ, મારું ગામ જેલાણા, તાલુકો સુઈગામ, જિલ્લો વાવથરા.
જિલ્લો વાવ-થરાદ. હવે અહીંયા મિત્રો જોઈ શકો છો પશુ બહુ સારા એવા છે. તો આપણી પાસે સમજી લો કે નાના અને મોટા ટોટલ પશુ કેટલા છે?
40 જેવા છે.
ટોટલ 40 જેવા. અને જે દૂધ ઉપર છે એ કેટલા છે હાલમાં?
એ 16.
16. હા, અત્યારે સમજી લો કે આપણે જે ફાર્મ છે બનાવેલો, બંને સાઈડ જે ભેંસો બાંધેલી છે બધી દૂધ ઉપર છે હાલમાં?
હા, બધી દૂધ ઉપર છે.
હોળે હોળ દૂધ ઉપર છે.
એ 15 જેવી દવા હાલે, એક નથી આપતી.
એક નથી આપતી. એટલે 15 ભેંસનું હાલમાં કેટલું દૂધ થાય છે?
75 80 વચ્ચે રે, 75 80 75.
એટલે 150 લીટર.
150 લીટર દિવસ.
એટલે ઓવરઓલ જુઓ તો મૂળ એક કોઈ બી એક ભેંસ એક ટાઈમનું 5 લીટર દૂધ કાઢે એવરેજ એનું.
હા, એવરેજ, હા.
એટલે 2024 અને 2025 બંને ધીરેમાં શું આપણે દૂધ ભરાવ્યું?
ભરાયો ગણો ને 26,77,000 રૂપિયાનું.
26,77,000. એટલે ઓવરઓલ આપણે જુઓ તો 27 લાખનું કહેવાય.
હા, 27 લાખ રૂપિયા.
એમાં એ ટાઈમે કેટલી ભેંસો દૂધ તમે?
એ ટાઈમે મારા પાસે એચએફ હતા 3 અને 14 જેવી ભેંસો હતી.
હા, 14 જેવી ભેંસો.
હા,
એટલે 14, 15, 16 ને 17 જેવી.
17 જેવું જેવું.
અને આ વર્ષે શું થશે? આ વર્ષે જે તમે ભેંસો દુવો છો, આજ દુવો રાખો ને?
આની આ ભેંસો એચએફ કાઢી નાખ્યા.
15 એચએફ વાળી નાખ્યા.
હા, 15 ભેંસો.
15 ભેંસો. કેટલું જશે આ ફેરે ટર્ન ઓવર?
હા, 22 જેવું જતું હોય, 22 23, 22 23 જેવું.
22 જેવું જશે.
હા,
તો પછી સમજી લો કે ભાઈ તમે જે ભેંસો રાખી એચએફ કેમ તમારે નીકાળી દેવી પડે?
એચએફ ગરમી બહુ લગાડતા હતા અને ઉટલા પડવાની તકલીફ થતી હતી.
એમ આમ જો મિત્રો સમજી લો કે આ હુઈગોમ, વાવ, થરાદ આ એક ગરમીવાળું ક્ષેત્ર કહેવાય. એ ગરમી બોળે એટલે એચએફ અહીંયા થોડુંક એડજસ્ટ ઓછું થાય.
હા, એ 2-4 મરી ગયા હતા એટલે પછી કાઢી નાખ્યા.
આપણી ભેંસોમાં વધુમાં વધુ દૂધ કેટલા છે?
બસ વધુમાં તો વધુ ગણો ને 9.5 10 લીટર દૂધ છે એક બે ભેંસોનું.
અચ્છા, અને ઓછામાં ઓછું?
ઓછામાં ઓછું 4.
ઓછામાં ઓછું 4.
પહેલી હાથ આમ 4 5.5 4 5.5 વચ્ચે કરી.
અચ્છા, અત્યારે જે તમે દૂધ કીધું 150 લીટર 15 ભેંસોનું, વિયાણ કેવડા મોટા છે બધા?
હા હા, વિયાણ 2 મહિના થઈ ગયા.
2-2 મહિનાના.
હા, મહિનો 2-2 મહિના ઉપર થઈ ગયા.
એક મહિના પહેલાં કેટલું દૂધ થતું હતું?
એક મહિના પહેલું થતું હતું 45 જેવું, 40 45.
145
ના, દીવે ટકનું કોણ.
ટકનું.
હા
અચ્છા, એટલે અત્યારે મૂળ બધી પીકમાં છે.
હા
અત્યારે સૌથી વધારે દૂધ આપવાની કેપેસિટી અત્યારે ચાલુ છે એમ ને?
હા હા, અત્યારે નીલું આવવાનું, ઘાસ આવવાનું, નીલું, પાછું ભેંસો બધી દૂધમાં આવી ગઈ.
હા હા હા.
હા,
તો જો મિત્રો, ખૂબ સારું એવું પશુપાલન છે અને ભેંસો પણ બહુ સારી એવી વજનવાળી છે. અહીંયાથી તમે જોઈ શકો છો. આમાં કેટલું દૂધ છે?
એને કોસને જતો રહ્યો હાલમાં 8 8.5 લીટર દૂધ છે ત્રણ વાંચણમાં હોય.
ત્રણ વચનનું. સારું કહેવાય. આ તમારા બધે?
આ જોટીને ઘરની જોટી છે. આ બે મા દીકરી.
હા, અચ્છા, આ બંને મા દીકરી.
આ એને 6.5 8 લીટર દૂધ છે, એને 4.5 લીટર બાખડ છે, એ તો 4.5 લીટર દૂધ છે અત્યારે આ પહેલા વેતરમાં.
અચ્છા, એટલે આ પહેલા વેતરમાં છે? કેટલું આપ્યું અને સૌથી વધારે?
એણે 5.5 જેવું આપ્યો.
5.5 જેવું એમ ને?
હા, આ એની માં છે.
અને આને એની માં, એની માને કેટલું દૂધ છે?
આની માં અત્યારે 6.5 8 લીટર છે.
6.5 7 લીટર.
હા, એની માં.
જો સરસ. જો મિત્રો, પશુપાલન ખૂબ સારું કરી રહ્યા છે. સમજી લો કે એમની પાસે જે ભેંસો છે બધી એમ તમને એની હાઈટ ઓછી દેખાશે, બાકી દૂધમાં બહુ સારી એવી છે. અત્યારના વાગ્યા કેટલા એ પણ તમને બતાવી લો, એટલે કારણ કે શું અત્યારે લોકોને એમ કે ભેંસમાં દૂધ પાવર કેમ નથી. અમે જોઈ શકો છો 1 વાગીને 5 મિનિટ.
એટલે 1 વાગે સમજી લો કે વિડીયો ઉતારો આપણે, એટલે તમને પાવર ના દેખાય. વાસ્તવમાં સમજી લો કે તમારે મજબૂત પાવર જોવો ને તો 6.5, 7, 5 સાંજે જોવો તો એમાં વધારે મજા આવે જોવાની.
હા,
હવે અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સારો એવો પાડો છે. એની હાઈટ, એની લંબાઈ બધી રીતે મજબૂત લાઈન છે. આ ક્યાંથી આવેલો પાડો?
આ પાડો સામખિયાળે લીધો, લાકડિયા.
લાકડિયા.
સોઢા કેમ્પમાં.
અચ્છા, ઉંમર કેટલી થઈ છે આની?
હા, ચાર દોતી થયો, એક પાડો વિયણો.
એક વાળો વિયણો. 5 વર્ષ ખરા?
બસ 4 વર્ષ થયો, 4-5 વર્ષ થયો છે.
4થી 5 વર્ષ.
મેં આ સાલ લાવ્યો છે.
કેવો બચ્ચે કેવા તમે ક્યાં વાડો અહીંયા?
અહીં, હા, અહીંયા કચ્છમાં વિયાણો.
કેવો બચ્ચે કેવા હતા રૂપાળા?
બચ્ચા સારા લાવ્યા છો.
અચ્છા, એની માં કેવી હતી ઉપર?
હા, એની માને 8+ દૂધ ભાઈ કીધું હતું.
8 પ્લસ.
હા, વગડાને ફરવા વાળી થયો. હા, વગડે ફરવા વાળે.
વગડા ફરવા વાળે. અને બચ્ચા કેવા આમ?
બચ્ચા સારા, માએ જોરદાર ઉપાડે છે.
અને માં કેવી રૂપમાં?
બચ્ચા દોઈને લઈ એમાં સંબંધીમાં લીધો પાડો.
અચ્છા, કેટલા મળ્યા એને?
અરે 1 લાખ રૂપિયા મુતર્યો ઘરે.
1 લાખમાં ભાડા સાથે.
પાડા સાથે.
હવે જે તમે કીધું કે 40 જેવા પશુ છે, કામ કરવા વાળા કેટલા તમે
અત્યારે તો જાતે કરો.
ટોટલ ટોટલ જાતે કરો છો?
ટોટલે ટોટલ.
એક પણ મોડા નથી એમ?
એક હાળી રાખેલ રે, એ ખાલી ઘાસ વાટે.
એ ખાલી ઘાસ પૂરતો, બાકી આ 15 ભેંસોનો જાતે જ દૂધ નીકાળો.
હા, ઘાસ પૂરતો. જાતે દોવાનું, જાતે બધું.
ખૂબ સારું કહેવાય. તો અત્યારે શું એવરેજ ફેટ શું બેસે આપણે?
એવડે 7.5 નો રે, 7, 7.5.
અચ્છા, અત્યારે પણ એટલા ને? અત્યારે તાજો વિયાર છે,
તાજું આવે તો 2-2.5 મહિના થઈ ગયા.
2-2.5 મહિના. અને પછી લાસ્ટમાં આપણે ડ્રાય કરતી વખતે 4-5 મહિના પછી કોઈ એવરેજ વધે,
લાસ્ટમાં હા, પછી ફેટ વધે પણ દૂધ ઘટી જાય.
દૂધ ઘટે?
હા, દૂધ ઘટી જાય.
અત્યારે શું ભાવ પડે છે તમારે લીટરે?
લીટર જવાનું 65 જેવું જાય, 60 65 60 50.
65 જેવું. અને શું તમારે નફો આવે તો આ વર્ષે?
આ વર્ષે નફો આવે તો 6 લાખ ને 65થી 70 હજાર રૂપિયા હોય તો.
અચ્છા, એટલે 27 અને 6 એટલે 33,
5.70 જેવો આવ્યો તો, 6.70 જેવો આવ્યો તો નફો.
6 70. એટલે ઓવરઓલ જુઓ તો મૂળ ઓવરઓલ આપણે જોઈએ તો 33 લાખ ઉપરનું તમારું ટર્નઓવર ખરું ને?
હા, 33 લાખ રૂપિયા.
કોઈ સમજી લો કે આટલા મોટા પશુ છે એની અંદર તમે કંઈક પશુ વેચતા પણ હશો.
હા, આ સાલ ચાર ભેંસો વેચી મારી ગણો.
કેટલા
મેં નવો વિયાણ ચાલુ થયું ને એટલે વેચી મારી.
એ કેટલાને વેચી બધી ટોટલ?
ટોટલ ભેંસો તો 1.5 લાખની વેચી, ત્રણક વેચી.
ત્રણેક જેવું એમ ને?
હા, એટલે એક ત્રણ ઓસળી હતી ને બે આ સારી હતી, પણ આ પોણે વેણ થયાના કારણે વેચી.
અચ્છા,
પોણે ખૂબ આવી ગયું ને તો પેલા આવી ગયું હતું પોણે.
સમજી લો કે આ થોડા ઘણા જે આ પશુઓના અમુક જે હાડકા દેખાય છે આ પોણીના હિસાબે ચારો બારો
એ પોણે હિસાબે અરે માંસ ખાઈ ગયા ચાલ તો.
એમ.
માંસ દુનિયાની પડી હતી.
અચ્છા,
ભેંસો હવે થોડીક પાવરમાં જ આવી છે, નકર ભેંસ આ સાલ તો કોઈ દોવામાં મજા જ નથી.
એમ.
હા, પોણે આવી ગયું તો ને માખ ખૂબ આવી હતી.
લીલો ચારો અત્યારે હવે થઈ જાય, મકાઈ થઈ ગઈ ચાલો એમ ને?
હવે ચાલુ થઈ ગયો મકાઈ.
બાકી શરૂઆતમાં બધી આ
શરૂઆતમાં બધું હૂકું ખાધું ને કોઈ 5-7 દિવસ તો દોણ માંસ રાખી છે, કોઈ સાર જ નથી.
હમ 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 જો મિત્રો, તબેલો બહુ સારો એવો બાંધેલો છે અને ઓલરેડી સમજી લો કે આપણે તબેલાનો અલગ ઘણા સમય આપણે કેટલા સમય પહેલા આવ્યા હતા અહીંયા?
4 વર્ષ પહેલા.
4 વર્ષ પહેલા આપણે આવ્યા હતા. એ ટાઈમે સમજી લો કે આ તબેલાનો પર્ટિક્યુલરલી આખો આખો આપણે તમે બતાવ્યો હતો.
આની માન 10 પ્લસ હતું હો.
કોને માને?
આની માન અમારા ગામમાં ગઢવી પાસે લીધી હતી.
હા, અચ્છા,
આ અત્યારે 6 બાર છે, 6 કટ ટોકો, 6 લીટર દૂધ આપે.
વેતર કયું છે આનું?
ના, વેતરા બીજું.
બીજું વેતર એમ ને?
પેલા વેતરની પાડી તમને બતાવી એને.
હા હા, એ સરસ. જો મિત્રો, સમજી લો કે બધી ભેંસો બહુ સારી એવી છે. આ બધે આમ જો, આ બધે ઉછેર તમારો ઘરનો જ છે ને?
ઘરનો ઘરનો બધો ઘરનો.
કોઈ બહારથી વેચાતી લે?
હા, આવું પેલી હાલ આવી હતી તમારા બાજુ રવેલથી.
અચ્છા,
આ તબેલાની પેલ છે, શરૂઆત છે આનાથી.
આ તબેલાની શરૂઆત. અચ્છા, તબેલો તમે કેટલા સમય પહેલા શરૂઆત કરી હતી તબેલાની?
એ વખતે ભેંસ આવી છે. આ સાતમું વર્ષ છે.
સાતમો વર્ષ એમ ને? તો અહીંયા જે આપણે જે પશુ જોવો છે બધું ઘરે તૈયાર કરેલું કોઈ?
હા, ઘરે તૈયાર. એક બે ભેંસું છે, આ જે આર્યા છે, કોઈ કોઈ ઓલી એક બે લાવલ છે, બાકી બધા ઘરના બચ્ચા ઘરના બધા.
હા હા હા, ટોટલ બધી ખુદની ખરીદી છે.
ટોટલ ટોટલ બધી.
સરસ. આ બાજુ આવરા. જો મિત્રો, આ બાજુ પાડિયું બેઠી છે એ પણ તમને બતાવવાની છે, અને આ બાજુ પણ પાડિયું છે. ખાસ વાત એ છે કે મિત્રો કે આટલી ભેંસો પાછળ કોમ કરવાવાળા ખુદ એ ઘરના જ મેનેજ કરે છે. અહીંયા તમે જોઈ શકો છો બધી સારી એવી ભેંસો છે. આ ક્યાંથી આવેલી? આ ઘરની છે ને આપણી?
હમ
આ પણ ઘરની છે. જો સમજી લો કે અત્યારે થોડુંક જે વજન તમને ઓછા દેખાય છે એ પોણીનો પ્રભાવ.
હમ
અમે દિયોદર બાજુથી આવ્યા, હજી પણ એ પોણી ખેતરોમાં ભરેલા છે.
છે.
જે પહેલાં હતી એ જ પોઝિશન છે, એટલે પોણી હુકાતી નહીં હોય
ના ના, અમારે અત્યારે હાલમાં ટ્રેક્ટર ફસાઈ જાય છે ને.
એમ
હા, કાલે ફસાઈ ગયું મળ ગયા છે.
ના. એટલે એ જગ્યા ઉપર તો હાલમાં ખેતરોમાં પાણી છે એમ, અત્યારે પણ ભરેલા છે. આપણે જે રોડ ઉપર આવો ને અહીંયાથી,
પોણિયા ચાલે ધ્યાન બહુ કરીને.
હા, હાલમાં ભરેલું છે એટલે.
હા, 6 એકર પોણી ભરેલ પડ્યો. આ એક બાકી હિન્દી દોવાલ થાલી વહુકી ગઈ છે. આની પાડી અંદર છે, મેં તમને કીધું ને એ આ બધો ઘરનો ઉછેર છે.
હા હા,
એક ને બે લાવલ છે, આ બધી ઘરની.
સરસ. હમ હમ જો બધી સારી છે ભેંસો મિત્રો. આમાં કેટલું દૂધ છે?
કેમ એને અત્યારે 5 છે હો.
આમાં 5.
બચ્ચું મરી ગયું.
આમાં
આ અત્યારે 9 લીટર આપતી છે.
આ 9 લીટર. સરસ. આ ક્યાંથી આવેલી છે?
આ મેલા જાહગાથી, જે હારીજની બાજુમાં છે.
ત્યાંથી આવી હતી એમ?
હા, ત્યાંથી આપી છે.
સરસ. કેટલો વર્ષ છે લાઈન આપણે અહીંયા?
આ હવે ત્રીજું વર્ષ છે.
ત્રીજું વર્ષ એમ? સરસ. વિયાણનો સમય કેટલો થયો આનો?
આને 2 મહિના થઈ ગયા છે.
અચ્છા, હાલમાં કેટલું દૂધ છે?
હાલમાં 8.5થી 9 લીટર છે એને.
જો મિત્રો, બહુ એ પણ બહુ સારી એવી છે.
આને 7 લીટર દૂધ પાકું.
આ પણ મજબૂત છે.
હા, બાખડ.
આ પણ બહુ સારી એવી છે. ભેંસો બધી મજબૂત છે. તમે દાળમાં શું શું આપો છો?
દાણમાં સાગર દાણ ને પાપડી બે જ.
બનાસદાન,
બનાસ દાણ ને પાપડી બે જ વસ્તુ.
પાપડી, આ બે જ વસ્તુ. અચ્છા, જો મિત્રો, આ રહી બનાસદાન. ઘણા બધા પશુપાલક ભાઈઓ કહેતા હોય છે ભાઈ દાણ કેવી રીતે આપે છે, શું શું આપે છે, એ થોડું પ્રેક્ટિકલી બતાવો. તો જોઈ લો, આ અમારી જે બનાસ ડેરી જે આપે છે એ બનાસદાન અને આ છે પાપડી, આ બે વસ્તુ.
હા, પાપડી.
કેટલું કેવી રીતે આપતા હશો પશુને? સમજી લો કે
પશુને પાપડી પલાળી નાખવાની, દણ છે ને એ 2-2 કિલો ઉપર નાખી દેવાનું.
ઉપર નાખી દેવાનું. સમજી લો કે કોઈ બી પશુ.
રોજનું ગણો ને દણની 1.5 બોરી જાય ને પાપડી એક બોરી ઉપર જતી રહે.
અચ્છા, અત્યારે કેટલા હજારનું દૂધ થાય છે?
અત્યારે 9,000 9,500 હજાર થઈ જાય દિવસનું.
9,000 9,500 હજારનું દિવસનું. કેટલો ખર્ચો થતો છે એમાં?
ખર્ચો ગણો, ત્રણક બોરી જતી જશે એટલે 6,000 6,500 હજાર જેવો થઈ જાય ટોટલ.
એમ એટલે 9માં 6 એટલે મૂળ 3,000 હજાર જેવા વધે ને?
હા, 3,000 બચે. ત્રણ જ બચે, બીજો નફો બચે ને, નફો.
એટલે 9,000 નફો પણ બચે, એટલે 2,500 3,000 એ પણ બચે.
હા, એ થાય ને.
જમીન કેટલી આપણી જોડે?
8 એકર.
8 એકર. વધારે ફોકસ પશુપાલન કે જમીન?
પશુપાલન.
પશુપાલન.
જીરું કરો આ સાલ તો બધું ઘાસ જ કર્યું, નકર જીરું કરો, પણ વધારે 4 એકરમાં તો ઘાસ જ કરવાનું બધું.
હમ હમ અચ્છા, પછી સવારમાં સમજી લો કે આ ચારો બારો આપવાનો શું શું સમય હોય છે તમારે?
સવારમાં ચારામાં એકવાર ભૂકી નાખી દેવાની 9 વાગે.
કેટલા વાગે? 9 વાગે. પછી?
પછી ત્યાં મકાઈ આવે એટલે હવે 3 ટાઈમ કર્યો, ત્યાં મકાઈ એક નિયર કરી દઈએ. એક હવે ઠેઠ 9 વાગે મકાઈનો એક નિયર કરી દઈશું વારી.
હમ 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 ઓકે, ચલો આપણે પાડીને રિઝલ્ટ જુઓ. જો મિત્રો, ખાસ વાત એ છે કે તમારી પાસે માણસોની ઓળખ હોય ને તો આવું થોડુંક તમારે આધુનિક તકનીકી વાપરવી જોઈએ. આ મશીનને તમે ચારો વાટો છો, આ જે મકાઈ તમે આ મશીનથી વાટીને લઈ ને કેવી રીતે આ કેટલું ચાલે?
ચારો વાળો. હા, મશીને આ કલાકે 600 ગ્રામ ડીઝલ ખાય, ડીઝલ વાળો.
કલાકે 600 ગ્રામ. અચ્છા, જો તમારી પાસે જે 40 પશુ છે એની મકાઈ વાઢવી હોય તો કેટલા સમયમાં વાઢી લે?
15 મિનિટમાં, 15 મિનિટ માટે કુટી કરવાનું મશીન છે આપણે.
15 મિનિટ એમ? તો સાહેબ,
તો આ સાલ કુટીને કાયમ કુટી કરે, આજ નહીં કરી. કુટી કરવાનું મોટું મશીન ચાલે ને મારું.
અચ્છા, તો આ બધું સહેલું પડે એમ.
હા, એ તો જ પોતી વળે ને, આટલા પછી થોડું પોતી વળે.
પછી કુટી કરવાનું છે ટ્રેક્ટરથી એ લાગેલું એ?
ટ્રેક્ટરનું મશીન, હા, એ લાગેલું ને, એ જો કુટી કરવાનું મશીન બધું કતરે હાથે કરવાનું, હુકવાનું કતર કરી નાખી દેવાનું બધું હાથે.
હા હા હા. અચ્છા, બધું હાથે જ કરવાનું ને?
આ બધું કાપી નાખવાનું, ત્યાં તો ખટકી નાખી દે.
સરસ.
આ ઓલું ઓલું કતર કરવા પડ્યું હુકડ્યું.
હમ હમ. અચ્છા, સરસ સરસ સરસ. જો મિત્રો, સમજી લો કે તમારા માણસને ઉડું હોય ને એ સમસ્યા રહેતી હોય તો આ ટાઈપનું સબસિડી મળે.
આ સબસિડી માન્ય છે પાછો, 60,000 રૂપિયા સબસિડી આવશે.
અચ્છા, કેટલામાં પડે આ ટોટલ?
1,30,000માં લીધો થરાદ, નવે નવ ફ્રેશ.
ક્યાંથી લીધું? નવ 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 લીધું એમ? 1,30,000, એમાં 60,000 સબસિડી.
60,000, 54થી 60,000 આવશે.
સારું કહેવાય.
ઓલામાં સબસિડી આવી હો, 1 લાખ રૂપિયા.
એટલે આ કોણ પ્રોવાઈડ કરે? ડેરી કરે તો ગુજરાત સરકાર?
ના, સરકાર. હા, ગુજરાત સરકાર.
આપણે ઓલું જે નાબાર્ડ આવે એની અંદર ભાઈ આઈ ખેડૂત ઉપર તો એમાં સમજી લો કે મધ્યસ્થી તો ડેરી જ રહેતી છે ને?
આજે આપણે ખેતીવાળા, હા, એ ખેડૂત ભાઈ. હા, ડેરી ઓલામાં આપે છે.
અચ્છા, એમાં આપે છે એમ ને?
ઓલા.
સરસ.
ઉઘડું તો ચાલ નાખી દે.
હા, જુઓ મિત્રો, હવે પહેલાં તો બાપુ તમે પાડિયું વેચી મારતા હતા હે, પણ હવે તમે કંઈક નવું જોયું કે હવે પાડિયું મેન કે આટલી આટલી મૂકી.
હા હા, હવે દૂધમાં લોબો નથી. આ આપણું ધન છે, સાચો ધન આ છે.
કારણ કે જો મિત્રો સમજી લો કે પહેલાં એમને એટલું બધું જાણકારી નથી, એટલે જે પાડીઓ હતી બધી વેચી મારતા, કોઈ 3,000 ને કોઈ 4,000 ને કોઈ 5,000. કારણ કે હવે ભેંસો હારી હોય ને ઉપર પાડા એવા મોઘા લાવો તો પાડી વેચવાનો કોઈ મતલબ નહીં. હવે આ દિલીપભાઈ છે, અહીંયાના જ ગામના છે.
એ કેટલી ભેંસો વેચી એમને?
એમણે તો ઘણી વેચી, 6 વેચી.
હે, 6 વેચી.
એમનું જોઈને અમે પાડા ઉછેર કર્યો નાખે, અમે પાડા ઉછેર ના કરતા.
એમ.
હા, એમણે ઘરનું બધું ઉછેર કર્યો છે.
હમ હમ તો હાલમાં કેટલી પાડ્યું છે?
હાલમાં 14, 13 પાડ્યું, એક પાડો.
14 જેવી પાડી.
આ પાડો.
13 પાડીઓ ને એક પાડો. આમાં ગાભણ કેટલી છે?
13 પાડીઓમાંથી ગણો ને 3 પાડીઓ ગાભણ છે, જે 2 વર્ષ ઉપરની છે ને એ રહ્યા.
હા હા,
બીજી આ કોઈ 12 મહિનાની, કોઈ 14 મહિનાની એવી છે.
અચ્છા, આ પાડો એક અલગ છે એક્સ્ટ્રા.
આ એક પાડો અલગ છે આજે.
આ ક્યાંથી આવેલો?
આ અમારા ઘરનો જ છે, આ દિલીપભાઈને ભેંસનો.
અચ્છા, એની માં કેટલું દૂધ ઉપર છે?
એની મને 6.5 જેવું તો નહીં, 6.5.
6.5 7 જેવું. સરસ. જો મિત્રો, પાડીઓ પણ બહુ બધી બહુ સારી એવી છે. તમે એના કટ જોઈ લો, એની શીંગો છે, બધા બહુ સારા એવા છે. અને જે અમુક જે મોટી મોટી જે ભેંસો છે એ બધી ફળી ગયેલી છે. આ પાડીઓ જોઈ લો તમે, એની શીંગ ક્વોલિટી છે અત્યારથી પણ એની જે મોઢાની ખાબીઓ છે ને બહુ સારી એવી દેખાય છે. જો, બધી સરસ પાડીઓ છે, બધી મજબૂત, એમ કે દૂધ અને ફેટ બધું આવે આપે એવી. જો, તો આમાં સમજી લો કે આમાં એક માણસ રાખેલો ને તમે આ કામ કરવા માટે, એને કેટલો પગાર આપો તમે?
હવે આમાં રાખેલો. હા, 6,000 રૂપિયા મહિને.
મહિને 6,000 રૂપિયા. શું શું કરવાનું એને કામ?
અને આ પાડીને 2 ટાઈમ ખાણ નાખવાનું ને એ આ મશીનથી ઘાસ વાટવાનું ને બસ, હવાના થોડુંક સોણ ઉપડાવે એ
1272 હજાર પગાર આપી છૂટો.
બસ. શું થાય, ટ્રેક્ટરે ચલાવે એ રહ્યો પાછો, ટ્રેક્ટરે ચલાવે.
થોડા ઘણું ટ્રીટમેન્ટ કરાવે, ટ્રેક્ટર પણ ચલાવી લે એમને. તો મિત્રો જોઈ શકો છો, મેન તમારે જો પશુપાલનમાં સક્ષમ થવું હોય તો મેન પાડીનો ઉછેર કરજો. હાલમાં જે તમારી પાસે પાડીઓ કીધી, ટોટલ કેટલી છે પાડીઓ તમારી?
13.
13 પાડીઓ. કેટલા સમયમાં તૈયાર થશે?
આ લગભગ આ 3 તો આવી ગઈ છે, 10 પાડી લગભગ ઉનાળામાં આવી જાય છે બધી.
ઉનાળામાં, એટલે 2 વર્ષની અંદર તૈયાર થઈ જાય.
15, બસ 2 વર્ષની અંદર ત્યાં છે.
હવે 13 પાડ્યું છે, 1.5 લાખ લેખે કેટલા થાય? 15-20 લાખ તો થઈ જાય ને?
હે
ના, કોઈ બી સમજી લો કે આ જે પાડ્યું દેખાય છે 1.5 લાખ, લાખ 1.5 લાખ વચ્ચે તો ખરી
હા, પાકી પાકી 15 લાખ રૂપિયાનું મૂળ, 1.25 લાખ નીકળો તો 15 લાખ રૂપિયાનું આવક ખરી એમ.
લાખ. હા,
2.5 વર્ષમાં બધી તૈયાર છે, 2.5 વર્ષમાં વી જાય બધી.
20 જાય. રાઈટ પાસે જો, અને આ પાડો છે, સમજી લો કે પાડો ફૂટી ગયો છે તારે.
હવે ફૂટ્યો,
કેટલી ઉંમર થઈ છે એની?
2 વર્ષનો થયો.
2 વર્ષનો છે ને પાડો ફૂટી ગયો. તો સમજી લો મિત્રો, વ્યવસ્થિત સેવા હોય ને તો બધું સક્ષમ છે, બધું સેવા કરો તો બધું સંભવ છે. આ પણ ધાવે છે એમ? આવડું મોટું ધાવે છે?
આ પછી ધાવે છે.
અચ્છા અચ્છા.
8-9 મહિને થઈ છે.
જો મિત્રો સમજી લો કે તમારે ઘણા બધા લોકો કહેતા હોય કે પાડિયું લાવે છે, પાડિયું ભેગી કરવી છે, પાડીઓનો ઉછેર કરવો છે, બસ આ રીતે સિસ્ટમ રાખવાની. ચારો દિશાઓમાં તમારે આવી લોખંડની આવી જાળી કરી શકો છો અથવા લકડાની પણ કરી શકો છો. જે અંદર જે ગમાણું મૂકી છે 1 અને 2, એ બનાસ ડેરીની દે છે.
ના, બનાસ ડેરી 7,050 રૂપિયા.
એ શું ભાવ પડે છે? એ 7,000માં પડે કે 7,050 રૂપિયા પડે છે બનાસ ડેરીની. સમજી લો કે તમે બનાસ ડેરી પણ લઈ શકો છો. અને જે અમુક જે ઓલા પ્લાસ્ટિકના આવે છે ને ડ્રમ, એની પણ બનાવી શકો છો.
એની બનાવે.
અને પાણીની વ્યવસ્થા વચ્ચે વચ્ચે કરો અને ચારો નાખો અને પાણી પીવે. બસ એમને જે આ રીતે જોવે છે, જેટલી ફ્રી રહે છે એમ કે ફ્રી રહેશે એટલી સ્ટ્રેસ ફ્રી, એમ કે બધી રીતે તૈયાર હટતા છે.
તૈયાર હતા.
તો હવે કેટલું આમ તમે આગળ જતા કઈ વધારવા માગો છો કે પશુ કે?
ના ભાઈ, માણસો વાળી તકલીફ છે ને, આ રેવી છે, આ રણી રોળી છે ને એડું જાય છે. હવે મૂળ અમે ધ્યાન આમાં જ દેવું છે વધારે, બચ્ચા ઉછેરમાં.
મેન આમ જ એમ.
હમ
સમજી લો કે જે તમારું જે ફાર્મ ભજેલું રહ્યો ને એની અંદર પ્લાસ્ટર થઈને છે, એટલે થોડીક ઓલી મેટ આવે ને ગાડલા, એ વ્યવસ્થા કરજો.
હમ હમ હા, એની તકલીફ થોડીક, બે ત્રણ ભેંસોને એને ઓસળની તકલીફ થઈ.
હા, એટલે કારણ મેન એ રીત કે પ્લાસ્ટર થઈ ઓચળે વાગે અને પ્લસ પશુ ઓછું બેસી શકે.
હમ હમ લાગે. બેસી ઓછું કે
બાકી જે પાણીની એ બધી વ્યવસ્થા સારી છે.
સારી જવા.
એ આપણે ઘણા સમય પહેલાં આવ્યા હતા, એ ટાઈમે સમજી લો કે ભેંસો બધી આ ખેતરમાં ચરવા ગયેલી હતી અને એ ટાઈમે આપણે આ ફાર્મનો વિડીયો કવર કર્યો હતો. અહીંયા તમે જોઈ શકો છો ફાર્મ બહુ સારો એવો છે. ચાર દિશા સમજી લો કે જે ધાનેરા બાજુ હોય એ ટાઈમનું ચારે દિશાઓમાં એ બધું પેક છે અને લંબાઈ પણ બહુ સારી એવી છે.
100 ફૂટ.
6 ફૂટ ઓમ 100 ફૂટ અને ઓમ કેટલી છે?
હોય 100 ફૂટ. આમ બે છત્રી.
36, 100 બાય 36. કેટલો ખર્ચો કર્યો હતો એમાં?
આમાં 30 ગણો, એ વખતે 3.5 લાખ રૂપિયા જેવું થયું હતું.
કેટલા સમય પહેલાં બનાવ્યો હતો? 5 વર્ષ થઈ ગયા છે.
બસ 5 વર્ષ થઈ ગયા.
અત્યારે બનાવ્યો કેટલો ખર્ચો થાય?
અત્યારે તો 8-9 લાખ રૂપિયા થઈ ગયા.
8-9 એમ.
હા, અમારે અમૃતભાઈએ કરાવ્યો એ વખતે અમને અમૃતને ગઈ સાલની 3 વર્ષ થયા તદી 6.5 લાખ રૂપિયા થયા હતા.
હમ હમ
અને એ વખતે ગેલવેનો ભાવ ઓછો હતો ને, અમે બે ઢાળો, પેલું બે ઢાળો હતું હતું અને હવે ચાર ઢાળો કર્યો.
હમ
એ બે ઢાળો 1,33,000માં આલ્યો હતો. ચાર આ એ ખાલી બે ઢાળો સાઈડમાં ઉતર્યા ને 15 દુ 30 ફૂટના, એનામાં લાખ રૂપિયા થયા.
હમ હમ અચ્છા,
એટલો ભાવ વધી ગયો.
સાચી વાત.
હમ
અને અહીંયા પણ તમે જોઈ શકો છો આ બધા જે તબડકા છે એ બધું ખોળ આપવા માટેના છે.
હમ કોણ આપવાના?
સમજી લો કે હવે જે અત્યારે બધેલી છે આ બધી ભેંસો, પછી ક્યાં કોઈ ખુલ્લો વાળો બાળો છે કેવી રીતે બધું?
ના બસ હવે અત્યારે બહાર લઈ લેવાનું, બધું ખુલ્લું નહીં, ખીલે બધે હોય.
એટલે ખીલે રાખો છો? કોઈ એવી વ્યવસ્થા થાય નથી કે એ ખુલ્લું રહે એવી?
હવે વ્યવસ્થા આ સાલ તો કંઈ થાય નથી, હવે કરવી પડશે મૂળ, પણ જમીન ટોકી પડે છે, જમીન ટોકી પડે છે.
એટલે આટલામાં તો
વાડાની વ્યવસ્થા હોય તો બધું અલગ વાત છે.
આટલામાં વ્યવસ્થા થઈ જાય ને?
હા
આટલામાં વ્યવસ્થા સમજો જે આ તમે કર્યું છે એવું થોડુંક બનાવી નાખો એટલામાં ચાલી રહે.
હા હા, હવે કોઈક વિચાર રાખી તો કોઈ ખેતર મળી જાય ને તો ખુલ્લું આખો દી ખેતરમાં રહેવું કરવું.
15 પશુ બધવા માટે સમજી લો એમ.
હમ
બીજી એવું કોઈ તમારે જમીન તો એવું કોઈ ખડા છે નહીં.
ના બીજી છે ને.
લો સર, જબર છે, ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છો.
હા
શું કોઈ મેસેજ આપવા માગો છો જે પશુપાલન ક્ષેત્રમાં નવા આવવા માગતા હોય એને શું કહેવા માગો કોઈ બે શબ્દ?
ના બસ એ જ, બસ સારી ભેંસો રાખો તો કઈ બહાર જવાની જરૂર નથી એમ.
એમ
હા, 5-8 ભેંસો દોવો તો કોઈ બારે કોઈ 15-20 હજારમાં પગાર કરવાની જરૂર નથી.
રાઈટ. કેટલે સમજી લો કે કોઈને શરૂઆત કરવી હોય તો કેટલા લીટર વાળી એને લાવવી જોઈએ ભેંસો?
લીટર ભેંસમાં તો શું સેવા માથે જાય છે. મૂળ ઓછામાં ઓછું 6.5 6 લીટર દૂધ હોય તો ભેંસ પોહાય ને કાં પોહાય નહીં.
એનાથી નીચે ના પોહાય.
ના ના પોહાય.
તો સર જબર છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા,
ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો અને આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ હવાયું કાર્ય કરો એવી અમને આશા છે. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગો માતરમ.
જય માતાજી.